SURAT Kapodra વિસ્તારમાં હીરા વેપારી પાસેથી હીરા પોલિશ કરવાના બહાને રૂપિયા 81.99 લાખના હીરા સગે વગે કરી છેતરપિંડીના ગુનામાં છેલ્લા 3 મહિનાથી ફરાર આરોપીને SURAT ઝોન 1 એલસીબી ટીમે પકડી પાડી પ્રશંસનીય કામગીરી હાથ ધરી છે. શહેરમાં હીરા ઉદ્યોગ અને કાપડ માર્કેટમાં દિન પ્રતિદિન છેતરપિંડી, ચીટિંગની ફરિયાદ નોંધાય છે, જેમાં માલ ઉધાર આપવા અને સમયસર પેમેન્ટ કરવાના બહાને છેતરપિંડીના કિસ્સા બનતા હોય છે. આજથી 3 એક મહિના પહેલા વરાછા ખાતે રહેતા અને કાપોદ્રા વિસ્તારમાં હીરાનો વેપાર કરતા ગીતામાં ઇટાલિયાએ આરોપી લાખની ડાયમંડ કંપનીમાં માલિક અક્ષર ભૂપત લાખાણી અને 682.36 કેરેટના હીરા, જેની કિંમત 81.99 લાખના હીરા પોલિશ કરવા આપ્યા હતા, જે હીરા બાદમાં પરત નહીં કરી બારોબાર સગે વગે કર્યા હતા. જે અંગે કાપોદ્રા POLICE સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. POLICE કમિશનરની સૂચના મુજબ છેતરપિંડીના ગુનામાં POLICE પકડથી બચવા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા ઝોન 1 એલસીબી POLICE ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલ બાતમીના આધારે આરોપી પકડવામાં સફળતા મળી હતી.
सन 2024 में कापोद्रा POLICE स्टेशन के विस्तार में हीरा घसने का काम जो जहाँ पे होता है वहाँ पे सिग्नी लैब डायमंड्स ने एक व्यक्ति को जिसका नाम है अक्षर भाई भूपत भाई लखानी, इसको 682.36 कैरेट डायमंड घिसने का काम दिया था, जिसकी और ये आरोपी इस डायमंड को लेकर फरार हो गया। तो इसके तहत हमने 420 आईपीसी के तहत केस रजिस्टर किया था और इस टोटल डायमंड की वैल्यू 81,99,218 रुपये है। और आज जोन 1 एलसीबी टीम ने इस आरोपी को धरपकड़ किया है और हमने कापोद्रा POLICE को इसको सौंप दिया है और कार्रवाई हम कर रहे हैं।